હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો ઘડિયાળમાં કેટલા વાગ્યા બતાવી દઈ. પોણા અગિયાર, પોણા અગિયાર થયા. પોણા દસે ઉઠ્યા, નાહી ધોઈને જો કમ્પ્લીટ થઈને તૈયાર થઈને મેં કીધું હાલો હવે આપણે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ ચાલુ. તો જો સાહેબે નાહી ધોઈને મોબાઈલમાં ઘૂસવાના છે ને મયુરભાઈ નાવા ગયા છે. મેં નાહી લીધું, એને પપ્પાએ નાહી લીધું. કરધણી મયુરભાઈ ફિલ્ટરનું પાણી નથી પીતા, તે બાજુમાં ભરવા ગયા છે બોટલ. તો તમને આ ઝાડવાની વાત કરું. આ ડાળ, આ ડાળ લોખંડની છે. પાંચ હજારની અવડી ડાળ બનાવી. જા આવડી ડાળ છે, તો આવડી ડાળ આ ખાલી પાંચ હજારની બનાવી લોખંડ. જો આમાં ખબર ના પડે કોઈને કે લોખંડની છે એ રીતની. તો જો એના દાદાનો ને એના ફોટા છે, ગણેશ બાપા. રસોડામાં તો હજી જો કે નાસ્તો કરીને ફ્રી થયા છે એ. જો સાંજે દ્વારકાનો પ્રસાદ આવ્યો હતો. પછી જો કે તો હુતા છે ઘરધણી, તો મહેમાન ઉઠી ગયા છે. તો જો અહીંયા કપડાં હુકવવાની દોરી. તો જો અહીંયા પણ મશીન આવતું પડ્યું છે. હવે કપડાનું નાળ બંધ કરી દઈને તો ઠલી જાહે. તો કપડાં બધા નાઈન કાઢી નાખ્યા છે, હવે ચાલુ કરવાની છે. મયુરભાઈ નાવા ગયા છે.
કંઈક અથાણા હજી છે કેરીના ને એવા. જો અહીં તો ગોરી પણ સ્વાગતમાં ઊભા છે. જય માતાજી. જો મેં કીધું હાલો આપણે દર્શન કરી આવીએ રાંદલમાનો, રામ ભગવાનને બધાય. કાનુડો મોહન મુરલીવાળો. અહીંયા પણ બેનને કોમ્પ્યુટર છે, બેડ છે પણ અહીંયા. અહીંયા પણ બાથરૂમ છે નાવાનું. તો જો આ રીતનું જે આ પતરાવાળું ઢાળિયું છે ને એ પણ એનું જ છે. ઠેઠ પાછળની શેરી સુધી, બજાર સુધી, ત્યાંથી વાંતીને ત્યાં સુધીનું ન્યાય એની બે ગાડીઓ પડી હોય, મોટર ને એ બધું. જો અહીંયા નાની પણ મઢુલી છે. જો આ રીતના બધા. જો માતાજી નીકળ્યા. જય માતાજી.
સામેનું પણ એનું જ છે રૂમ, વ્હાઈટ કલરનો છે. અહીંયા પણ જોઈએ ને હવા ઉદાસનું છે મસ્ત. અહીંથી પાછું મેળી ઉપર ચડવાનું છે. તો અહીંયા એને કાચ ફિટ કરી દીધો. કપડાનું જો પણ દોરી પણ અહીંયા જઈને સુકવાઈ જાય એવું છે ચોમાસામાં. અહીં પણ નળ છે બાથરૂમને. નાવાનું ટેબલે બેસી બ્રશ અહીં કરવાનું ને અહીં પંખો લગાડવાનો. તો ઓલા ટેબલ માથે બેસી નાવાનું છે. કપડાં મશીનમાં ફરતા હતા, હવે નીકળીને ઉકવે છે ઓલી બાજુ. હાલો, જો આપણે હવે અહીંથી તૈયાર થઈ ગયા અને દ્વારકા જવાની તૈયારી થઈ ગઈ. જો ઘડિયાળમાં કેટલા વાગ્યા? સાડા પાંચે તો ઉઠ્યા, સવા છ જેવું થયું. તો હવે દ્વારકા નીકળીએ, ક્યારે પાછા આવીએ તો હાલો આગળ જોડાઈ રહેજો. હાલો, થઈ ગયા તૈયાર?
તમે ત્યારે સહી ને તમે
ધ્રુવીબેન તો આવતાય નથી, જોજે.
લઈ હાલો, જય દ્વારકાધીશ.
હાલો, જય દ્વારકાધીશ. જય હા, અને ગામ ને ન્યા જ છે જસી.
હવે બંધ કરી દે, બંધ કરી દે. બધું ન્યા છે આગળ જ.
આગળ જ છે.
જોવા તો સારે.
હવે પછી એમ એમ લાલાભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આવ્યો ટેન્કરમાં ઉતરો હતો
હતા ને એ. હા હા
તો તૈયાર બ્રિજ ને નહોતું અહીંયા કે એમ?
ત્યારે એ નતું, તે પછી આ બધો ફોર ફોર ટ્રેક રોડ બન્યો.
હા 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 બરોબર. હું કહું તો એ બ્રિજ તો નહોતું એમ.
હમ આ આખો છેક સુધી ફોર લેન થઈ ગયો.
હોય ફૂલા વાહન.
હા, એટલે ખુલ્લા હવામાં જે શું છે.
બાપુ,
મોબાઈલ જો વચ્ચે હોય.
હા, લાગી છે તો એ કઈ ના કઈ ભૂખ લાગી.
ભૂખ લાગી. હાલો, વેફર કે કંઈક લઈ લે. લાલભાઈ, જરાક સાઈડમાં તો.
હતા એને આ ઓલા સસ્તા અનાજના હોય ને એ
હા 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 તો.
એટલે લાગે નહીં આમાં બધામાં હતો ને
આ બધામાં હોય. હું આ ભવન જગ્યા પાંખી જોઈતું હોય.
બરોબર
આ બધામાં આમાં દેખાય એ બધામાં
બરોબર.
એનો મેન ગુપ્તા સાહેબ
સત્તર સત્તર અઢારની એવરેજ આપી એટલે ઘાટમાં થોડી પછી આપે તો આપે.
એ આ વેકેશન ખુલી જાય ને પછી જ જવાય હો પાછું.
ખાલી મુંબઈ જાય ને મુંબઈ,
તોય
હા, એ તો ખાલી એ ગણતરી કર ને, હરિદ્વાર ગાડી જાય ત્યારે કેટલા જોઈએ? પચીસો સિત્તેરસો રૂપિયા છે.
હા,
એ બધો જુનાગઢ પોરબંદર થઈને જે આવે ને દ્વારકા, ઈ હા, એ આ રોડ.
ઠીક, આ રોડ. હા,
લાગી ગયો ને.
જો આ રોડ હે.
હમ આ પોરબંદર લખ્યું ને
હા, જુનાગઢ પોરબંદર, પોરબંદર દ્વારકા,
હા,
એ આ આ રોડ ઉપરથી આવે બધા.
તો એ આપણે આ રોડ ઉપરથી નીકળ્યા.
પોરબંદર દ્વારકા ફોર લાઈન.
હમ
તો પપ્પા, આપણે આ રોડ ઉપરથી નીકળ્યા.
હમ
હા, હું
આપણે પોરબંદર થી આમ નીકળી ગયા, હવે દ્વારકા જાય જો આ.
આ દ્વાર દ્વાર હવે અહીં
હમ
બાકી બદલે એટલે ખબર
આમાં ઓલું લાલ બાબુ એટલે મોટું ફાટે નહીં.
પીપ પીપ. ઘડીક વાર તો ખોલો, મજા આવે.
હું તને ખોલવાની મજા આવે, ગરમ હવા કરી જાય દીકરા.
દરિયો આવી ગયા.
દ્વારકાનો દરિયો.
દ્વારકાનો દરિયો. એરિયા માણસો છે જ જો ને.
ધીમા દર્શન દેવાય જગથી નોખો
હા હા,
હા.
દરિયા
પછી સીધું પાકિસ્તાન.
બસ પાકિસ્તાન આવી જાય.
દરિયામાં થોડાક આગળ હાલો ને તો સીધી પાકિસ્તાનની લાઈટો દેખાય.
હમ.
બે કલાક હાલો એટલે પાકિસ્તાનની બોર્ડર આવી જાય દરિયા.
હા. શું કે દ્વારકા પોતે ગયા?
હાલો, દ્વારકા આવી ગયું.
જય મુરલીધર, જય દ્વારકાધીશ.
હમ
જ્યાં ગોલાઈ મારી હતી પોલીસની.
તો મિત્રો આવી ગયા આપણે દ્વારકાધીશના મંદિરની નજીક આવી ગયા છે.
હા.
દ્વારકાધીશના શરણોમાં.
તમે કા થઈ ગઈ?
ચાલો, શક્ય હશે એટલે દર્શન કરાવશું.
જો ધજા દેખાણી છે.
આ દ્વારકા ચાલો. કેટલા વાગે કીધું?
આ લઈ લેજે.
હજી હાથ ને ત્રણ જ થઈ.
દ્વારકા ચાલુ
હલો છોકરા હમ
હમ, ઈ તને ઓળખતો હોય ને. પોતે ગયા.
અહીંથી લેવી, પાછળથી લેવી?
પહોંચી ગયા દ્વારકા. શક્ય હશે એટલે દર્શન કરાવશું.
હા.
બ્લોગમાં જોડાઈ લેજો.
અહીંથી લેવી, પાછળ?
છપ્પન સીડી ને જો
હમ, આવી ગયા હો દેવ દ્વારકા ભૂમિમાં.
હા, પાર્કિંગ આ
હા,
હમ.
દ્વારકાધીશનું દેવળ દેખાઈ ગયું છે.
હમ.
ગાડીઓ થપ્પા પડ્યા છે એ બાજુ પાર્કિંગમાં.
તઈ
એ બસ બસ લઈ આવે છે.
હોશિયાર છે. આપણા મોબાઈલમાં ત્રણ મિનિટ થઈ.
પોણી કલાક નીકળી જાય નકર.
તમને ઉતારીએ ને ત્યાં જ પાછા આવી જાજો.
છ મિનિટ નહીં, પાંચ જ.
એટલે એની હદમાં આપણે.
હમ દ્વારકા ને નગરી.
ભાઈ, ઓગણત્રીસ થતું લાગે મિલનભાઈ.
ગામ આવે.
બહુ
દેખાણું દ્વારકાધીશનું મંદિર.
દેખાણું હો, જો ધજા દેખાય.
આમ કર લે બે દર્શન.
હા, એ તો એમ જ હોય ને. નો ખબર. ત્યાં અંદર તો મોબાઈલ લઈ જવાની મનાય છે, તો અહીંથી ધજાના દર્શન સૌ પણ આપણા સબસ્ક્રાઈબરો કરી લેજો. મોબાઈલ તો જો કે અહીંયા ભેરો નથી લઈ જઈ શકીએ એમ. હા, એલાઉડ નથી એટલે ટ્રાફિક પણ ફૂલ છે.
હમ આ રસ્તો સીધો.
હોટલ જોઈ લો ને એટલે.
ચાલો, દર્શન કર્યા દ્વારકાધીશના.
હા, દ્વારકાધીશના દર્શનમાં જો કે આપણે તો મેઇન મંદિરે ન પહોંચી ગયા, બહારથી ધજાના દર્શન કરીને જો કે અમારે મેડમ અંદર પહોંચી ગયા હતા.
હા, આપણે દર્શન અંદર મંદિરમાં કરીએ હો.
એ શક્ય હશે તો પાછા ક્યારેક દર્શન કરવા આવશું, કાનુડાની ઈચ્છા હશે ત્યારે.
મેન આવશું, ધજાના કર્યા. હા, ટ્રાફિક પણ એવડી છે જોરદાર. આમાં દર્શન પછી ત્યાં મોબાઈલનું એલાઉડ હતું ને એટલે કઈ લઈ નથી ગયા ભેગા, ગાડી મૂકીને જ ગયા હતા. તો ત્યાં પણ કઈ આપણે લીધા નથી લોગમાં. તો હાલો હવે નાગેશ્વર તરફ જાય છે, આગળ જોડાઈ રહેજો.
નાગેશ્વર તરફ. કેમ વાગે છે? કંઈક પૂરું નથી લાલભાઈ?
જય દ્વારકાધીશ.
અરે
હા, માટીની વાત કરી કે સારી હોટલ ઉભા રાખજો, હું ત્યાં જઈને જમવું.
માટીને તો કહી દીધું, તમે જમી મારા દીકરી ભીંગડી શાક ખાઈ લેજો, અમે જમીને આવ.
એવું હાલે?
એમ ન હાલે ને, ધ્રોઈ દીધી મૂકીને થોડું જમે.
એ ઢોસા ખાવાનું.
એમ.
પી મોટા વાળા મારા.
ખાવાનું કરો.